રહ્યો છે. તાજેતરમાં જ ભાજપના આંતરિક ઝઘડા અને મારામારીની ઘટનાના વિવાદ બાદ હવે એક નવો વિવાદ સુરત શહેરના ભાજપ પ્રમુખ પ્રકાશ ખેરનારની જન્મદિવસ ઉજવણીને લઈને ઊભો થયો છે. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા વિડીયોમાં બીજેપી ગુજરાત શહેર ભાજપ પ્રમુખ પ્રકાશ ખેરનાર જાહેર માર્ગ પર કેક કાપતા અને કાર્યકર્તાઓ સાથે ફટાકડાઓ ફોડતા જોવા મળ્યા હતા. આ ઘટના ઉધના વિસ્તારની સાંઈબાબા સોસાયટીના ગેટ પાસે બની હોવાનું સામે આવ્યું છે. આ ઉજવણી દરમિયાન મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા અને રસ્તા પર જ ઉજવણીના કારણે ટ્રાફિક અવરજવર પણ થોડા સમય માટે ખોરવાઈ ગયો હતો. વિશેષ વાત એ છે કે સુરત શહેર પોલીસ દ્વારા જાહેર રસ્તા પર જન્મદિવસ ઉજવવા, ફટાકડા ફોડવા અથવા અવરોધ ઊભો કરવાના કાર્યક્રમો પર સ્પષ્ટ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. હવે ઉધના પોલીસ ભાજપ પ્રમુખ પ્રકાશ ખેરનાર સામે કાર્યવાહી થશે કે કેમ તે જોવું રહ્યું.